નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે દાહોદ શહેરના શિવાજી રાવ શોપિંગ સેન્ટર ખાતે અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. તારીખ પચીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સોમવારના રોજ દાહોદ શહેરના શ્રીરામ બેંકની સામે આવેલ શિવાજી રાવ શોપિંગ સેન્ટર ભાટિયા એકેડેમી ખાતે દાહોદ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ રવિભાઈ ચાણક્ય, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ચેહરભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ ભાટિયા દ્વારા દાહોદ જિલ્લાની ટીમના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. Reporter Najiya Pathan, Sindhuuday news, Dahod.
Dahod જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચ અ, ના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ચે અ, રવિભાઈ ચાણક્ય અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અ, અ, ચેહરભાઈ દેસાઈના અ, વિચાર ને એમના એક આગવી સૂઝબૂઝના કારણે જે દાહોદ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના અંદર તમામે તમામ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના અંદર જિલ્લા અધ્યક્ષ નિમાવ્યા છે. એના અંદર દાહોદ જિલ્લાના અંદર રાકેશ ભાટિયા તરીકે મારું નામ સજેસ્ટ થયું છે. અ, નરેન્દ્ર મોદી વિચાર મંચ બે હજાર ચારથી ચાલે છે ને બે હજાર ચારથી નરેન્દ્ર મોદી વિચાર મંચના નરેન્દ્ર મોદી અ, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે વિચારો છે અત્યાર સુધી જે દેશના કોણે કોણે પહોંચે છે ને આવનાર ઇલેક્શનના અંદર બે હજાર ચોવીસ આવનાર ઇલેક્શનના અંદર અ, આપણા વડાપ્રધાન ફરીથી વડાપ્રધાન બને અને ચારસો પાર જાય એવા ખૂબ જ શુભ આશયથી અમે આ કાર્ય લઈને અ, કાર્ય કાર્ય લઈને અમે આગળ ચાલી રહ્યા છે. દાહોદ જિલ્લાના અંદર પ્રથમવાર આ નરેન્દ્ર મોદી વિચાર મંચ શરૂ થાય છે ને આજે નરેન્દ્ર મોદી વિચાર મંચને જિલ્લાની બોડી અમે પૂર્વ પ્રધાનમંત્રી અમારા અટલ અટલ બિહારી વાજપેયીજીના જન્મ જન્મ જયંતિ નિમિત્તે અમે આજે નવી બોડીની અમે જે સ્થાપના કરી છે ને હવે પછીથી આજથી અમે નરેન્દ્ર મોદી વિચાર મંચની કાર્ય શરૂ કરીશું.